જય યોગેશ્વર સેવા ટ્રસ્ટ જેવા ઘણા વર્ષોથી, 28 28 વર્ષથી આ દશામાનો પ્રોગ્રામ કરીએ છીએ. ઝૂંપડપટ્ટી સોસાયટીવાળા, પાટણવાળા, દુકાનદારોનો સાથ અને ચાલીના છોકરાઓ તથા વડીલો, આગેવાનો મળી અને દશામાનો પ્રોગ્રામ સતત કરીએ છીએ અને દશામાનો પ્રોગ્રામ ચાલુ રહે છે. દર 5 વર્ષે દશામાનો ભંડારો બી કરીએ છીએ. ભંડારામાં સારો એવો સપાટ સપોર્ટ સોસાયટીવાળા, દુકાનદારો, પાટણવાળા અને તથા અમારા ઝૂંપડપટ્ટીવાળા સૌ સાથે મળીને આ પ્રોગ્રામ કરે છે. આ પ્રવૃત્તિ અમે રહીશું ત્યાં સુધી કરીશું અને અમારા પછી અમારા આવનાર જે બાળકો છે તેમાં દશામાનું આવું ધાર્મિક પ્રવૃત્તિ થતું હોય એના અંદર રાજકારણ, ખોટા સાહેબો, કમિશનરો, પીઆરઓ, એસપીઓ, કલેક્ટરો એવા બધાને બોલાય, એમનો સાથ સહકાર છે અને હવે પછી બી આવું કાર્યક્રમ ચાલુ રહે એવી અમે અપેક્ષા કરીએ. જય દશામા મિત્ર મંડળ.
આપણે બાપુનગરની અંદર પટેલવાડીના સામે જય મા ઓકેશ્વર નગર, ત્યાં મા દશામાનો ભાવે આ આયોજન કરવામાં આવે અને દર 5 વર્ષે મા દશામાનો પટેલવાડીની અંદર ભંડારો રાખીએ છીએ અને દુકાનદાર, બાપુનગરની જે દુકાનદાર ભાઈઓ છે, અખાડાવાળા ભાઈઓ છે, સોસાયટીવાળા ભાઈઓ છે, એમના બધાનો સહકાર મળે છે અને એમના સહકારથી આ માતાજીનું ભાવ્ય ભંડોળ, આ માતાજીનું કાર્ય કરવામાં આવે છે. બાપુનગરની અંદર, કબીર ટેકરની અંદર જે ઓગેશ્વરના જે મિત્રો ભાઈઓ છે, જે સેવાધારી ભાઈઓ છે, એ ખોલીને એક એક બોલના પેરા, બબે બબે પેરા બધા માતાજીની અંદર સેવામાં નાખી જાય છે. બહુ ભાવથી મહેનત કરે છે. આ માતાજીનું કાર્ય એવું ચાલે છે, એવું ચાલતું જ રહેવાનું. જે અમારે દેવી પૂજક ભાઈઓ છે, દેવી પૂજક ભાઈઓ આ જે માતાજીની દશામાનો દેવી પૂજક ભાઈઓ બહુ સારતાથી માને છે અને એનો ભાવે પ્રોગ્રામ કરીએ છીએ. સારી રીતે. જય મા દશામા, જય.